દિવસ છે, આજે પાંચ વાગે પ્રચાર બંધ થઈ જશે. આજે કેવી રીતના તમે રેલીનું આયોજન કર્યું?
આજે અમારી કોઈ રેલી કે ફેરણી નથી, પરંતુ અમે આજે આત્મવિશ્વાસ વિજય ફેરણી કરી રહ્યા છે. અમારો બધાનો એક આત્મવિશ્વાસ છે, દૃઢ આત્મવિશ્વાસ જેને કહી શકાય કે મોટા મોટા મહારથી પક્ષો છે, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, અન્ય પક્ષો છે, એની સામે એક અપક્ષ ઉમેદવાર તરીકે ગેસનો સિલિન્ડર ક્રમાંક નંબર આઠ અમે ઉમેદવારી કરી છે અને લડી રહ્યા છે. જંગી બહુમતીથી જીતવાની આશા પણ અમને છે. આજે છેલ્લો દિવસ છે ત્યારે વડોદરા શહેરમાં અમે વિક્ટરી ફોર વી કરતા કરતા ફરવાના છે. તમામ જનતાને અમે આંખોથી આંખો મળાઈને આગળ વધવાના છે. આગામી દિવસોમાં જ્યારે ચૂંટણીઓ છે સાત તારીખે, ત્યારે વધુમાં વધુ મતદાન કરે, ગેસના સિલિન્ડર ક્રમાંક આઠ પર બટન દબાવે. સાથે સાત તારીખે ખૂબ જ તાપ રહેવાનો છે એવી આગાહી છે, તો તમામ મતદારોને વિનંતી છે કે સવારે વહેલી સવારે મતદાન કરવા જાય. જેને પણ મતદાન કરવું એ કરે, પરંતુ વહેલી સવારે જાય અને મતદાન કરવું લોકશાહીનો તમામનો હક છે.
વડોદરા લોકસભાના અપક્ષ ઉમેદવાર.
આજે અમારી જે ફેરણી નીકળી રહી છે વડોદરા શહેરમાં ફરવાર છે અને એક આત્મવિશ્વાસ વિજય રેલી.